જામકંડોરણામાં વિજય સંકલ્પ સભામાં અમિત શાહે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા. પોરબંદર લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયા માટે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ ખુદ પ્રચાર કરવાના છે. પોરબંદર બેઠક પર મનસુખ માંડવિયાની ઉમેદવારી જાહેર થઈ ત્યારે થોડા ઘણા વિરોધના સૂર ઉઠ્યા હતા. માંડવિયાની આ બેઠક પર આયાતી ઉમેદવાર ગણીને વિરોધીઓએ નિવેદનો કર્યા હતા. જોકે મનસુખ માંડવિયા આ વિરોધ પ્રત્યે ધ્યાન આપ્યા વિના પોરબંદર લોકસભા બેઠક અંતર્ગત આવતા વિધાનસભા ક્ષેત્રમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. હવે તેમને ટેકો આપવા ખુદ અમિત શાહ પોરબંદરના જામકંડોરણા ખાતે આવ્યા હતા, જેમાં અમિત શાહની જામકંડોરણા મુલાકાત ખાસ બની રહે તે માટે સ્થાનિક ભાજપ આગેવાનોએ તડામાર તૈયારી કરી હતી. જામકંડોરણા ખાતે કુમાર છાત્રાલયમાં પચાસ હજાર લોકોની જંગી જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપે અમિત શાહના પ્રચાર દરમિયાન વિજય સંકલ્પ સભાનું આયોજન કરાયું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અને ગુજરાતના પાટનગર ગાંધીનગર બેઠકના ઉમેદવાર અમિત શાહ પોરબંદર લોકસભા બેઠકમાં આવતા જામકંડોરણા પહોંચ્યા હતા અને અહીં તેમણે જનસભા સંબોધીને વિરોધીઓ પર વાકબાણ ચલાવ્યા હતા. ત્રણસો સિત્તેરની કલમ સહિતના મુદ્દે તેમણે કોંગ્રેસ અને રાહુલ ગાંધી પર આકરા પ્રહારો કર્યા હતા. આ સાથે તેમણે આ ટર્મમાં પણ ગુજરાતની તમામ બેઠકો જીતવાનો નિર્ધાર પણ કર્યો છે. અમિત શાહ જામકંડોરણા બાદ ગુજરાતની ભરૂચ, પંચમહાલ અને વડોદરા બેઠક પરથી સભા કરવાના છે. જામકંડોરણાથી અમિત શાહે પોતાના ભાષણની શરૂઆતમાં જ નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાનું વચન લોકો પાસે માંગ્યું હતું. આ સાથે તેમણે દેશમાં ચારસોથી વધુ બેઠકો જીતવાના લક્ષ્યાંકનો પણ ઉલ્લેખ કર્યો હતો. કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા અર્જુન મોઢવાડિયા અમિત શાહની સભામાં કેસરિયા ખેસ સાથે જોવા મળ્યા હતા. નોંધનીય છે કે અર્જુન મોઢવાડિયાએ પોરબંદર બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં પોરબંદર બેઠક પરથી રમેશભાઈ ધડુક ચૂંટણીના મેદાનમાં છે અને અમિત શાહ તેમના મત વિસ્તારમાં નરેન્દ્ર મોદી સરકારે કરેલી કામગીરી વિશેની વાત કરીને રાહુલ ગાંધી અને કોંગ્રેસ સહિતના વિરોધ પક્ષો પણ વાકબાણ ચલાવ્યા હતા. પોતાના સંબોધનની શરૂઆતમાં જ દેશની આઝાદીના મહત્વની ભૂમિકા ભજવનાર મહાત્મા ગાંધીને પણ યાદ કર્યા હતા. તેમણે ગુજરાતી કહેવત તેજીને ટકોરનો ઉલ્લેખ કરીને પોરબંદરના લોકો ભાજપની સાથે હોવાની વાત કરી હતી. આ દરમિયાન તેમણે વિઠ્ઠલ રાદડિયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમણે કરેલા કામોને યાદ કર્યા હતા. દેશમાં વિવિધ જગ્યા ઉપર પ્રચારની કામગીરી બાદ આજે હું પોરબંદર આવ્યો છું તેમ કહીને અમિત શાહે કહ્યું કે અત્યાર સુધીમાં બસો ઓગણચાલીસ લોકસભા ક્ષેત્રમાં જતા આજે હું પોરબંદર આવ્યો છું. બે તબક્કાનું મતદાન થઈ ગયું. આગળ તેમણે બે તબક્કાનું દેશમાં મતદાન થયું તેની વાત કહીને પરિણામ જાણવું છે તેવો સવાલ કરીને જવાબ આપ્યો હતો અને તેમણે કહ્યું કે બંને તબક્કામાં રાહુલ બાબાના સુપડા સાફ થઈ ગયા. તેમણે આગળ જણાવ્યું કે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ જ્યાં જઈએ ત્યાં મોદી મોદીના નારા સાથે સ્વાગત થઈ રહ્યું છે. આ વખતે દેશની જનતાએ નક્કી કરી લીધું છે કે ફરી એકવાર મોદી સરકાર, નરેન્દ્ર મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે આખો દેશ એક થયો છે. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં નરેન્દ્ર મોદીના સમર્થનમાં ગુજરાતની મહાન જનતાએ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ભાજપની જોડીમાં નાખી હતી.
આ વખતે પણ એક ડગલું આગળ નીકળીને કાઉન્ટિંગ પહેલા જ સુરતમાં ખાતું ખોલવાનું કામ થઈ ગયું છે. હવે બાકી રહેલી પચીસ બેઠકો જીતીને હેટ્રિક કરીને નરેન્દ્રભાઈના નામે સંસદમાં મોકલવાની છે. કોંગ્રેસ વોટ બેંકની રાજનીતિ કરે છે અને આ સાથે જ તેમણે જણાવ્યું કે કોંગ્રેસ પાર્ટી પોરબંદરની જેલ બંધ કરી હતી. પૂર્વ કેબિનેટ મંત્રી અને જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાએ જણાવ્યું હતું કે મારા કરતા જંગી લીડથી જેતપુર વિધાનસભામાંથી મનસુખ માંડવિયાને મળશે. વર્ષોથી અમે અહીં ભાઈચારાથી કામ કરતા આવીએ છીએ. પચાસ હજારથી વધુ લોકો બેસી શકે તે માટે સભા સ્થળે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સભા સ્થળ ખાતે અમિત શાહ ખુલ્લી કારમાં સવાર થઈને લોકોનું અભિવાદન ઝીલશે અને નાના મોટા તમામ સમાજ મનસુખ માંડવિયાની સાથે છે. પોરબંદર લોકસભા મત વિસ્તારના ઉમેદવાર મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે ઠેર ઠેર લોકો અબકી બાર ચારસો પારના નારા લગાવી રહ્યા છે. પોરબંદર મત વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં માહોલ જોવા મળી રહ્યો છે.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.